નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં આગામી 5 દિવસ માટે ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે. સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું કે કયા જિલ્લાઓમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, અત્યારે ક્યાં વરસાદ પહોંચ્યો છે અને ચોમાસું ક્યારે બેસવાનું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અમદાવાદની મિત્રો વાત કરીએ તો હાલ રાજ્યમાં આકરી ગરમી અને ઉકળાટનો અનુભવ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં અનેક ભાગમાં વરસાદી માહોલ પણ આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ દરમિયાન મિત્રો તમે જોઈ શકો છો આ ગ્રાફમાં આપણને જે આગાહીઓ જોવા મળી રહી છે, જ્યાં જ્યાં વરસાદ જોવા મળી રહ્યો છે ત્યાં તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા મિત્રો રાજ્યમાં આગામી 5 દિવસ માટે આ સિસ્ટમના લીધે મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અતિ ભારે વરસાદને લઈ યલો એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે અને આ દરમિયાન અનેક રાજ્યના ભાગોમાં મિત્રો વરસાદી માહોલ જોવા આપણને મળવાનો છે. હવામાન વિભાગની આગાહીના અનુસાર મિત્રો આવતીકાલે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો ઉપરાંત મિત્રો સૌરાષ્ટ્રના રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને સુરત તેમજ અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાનો છે. મિત્રો તમે અત્યારે ગ્રાફ જોઈ શકો છો. મિત્રો ગુજરાત તરફ આ આગાહીઓ સાચી પડવાની છે, કેમ કે મિત્રો 5 દિવસ માટે જે આગાહીઓ કરવામાં આવી છે 16 જૂન મિત્રો 16 જૂનથી 20 જૂન સુધી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી છે કે મિત્રો આ જિલ્લાઓ જે તમે જોઈ શકો છો ત્યાં વરસાદ પડવાનો છે. ખાસ કરીને મિત્રો આગામી 16 જૂનથી રોજ ભાવનગર, અમરેલી, રાજકોટ, વલસાડ, નવસારી, સુરત જિલ્લાઓમાં અતિભારે વરસાદની અત્યારે આગાહીનો માહોલ જોવા મળી રહ્યો છે. તે પગલે મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ઉપરાંત મિત્રો જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપી અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળશે. ખાસ કરીને મિત્રો બનાસકાંઠાના અનેક વિસ્તારોમાં અત્યારે ભારે એવો વરસાદ જોવા મળ્યો તેવું મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે અને 5 દિવસ માટે આ માહોલ યથાવત રહેવાનો છે. ખાસ કરીને મિત્રો તમે અત્યારે જોઈ શકો છો આ આગાહીઓ મિત્રો ગુજરાતમાં કરવામાં આવી ગઈ છે. અનેક રીતે મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ કરીને મિત્રો બધાને ચેતવણીઓ આપવામાં અત્યારે આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલો જ હતો. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.